જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તો આજે આપણે શું નવું જાણવાના છીએ?
આજે આપણે નવધા ભક્તિ જે આપણે સાંભળી રહેલા છીએ, ઘણી વખત આપણે વાતો સાંભળીએ છીએ, પણ આપણી જે નવધા ભક્તિ એટલે નવ સોપાન, નવ જીવનની પગથિ, એના વિશે આપણે આજે જાણવાના છીએ. તો એ નવધા ભક્તિમાંની પહેલી ભક્તિ છે શ્રવણમ. શ્રવણમ એટલે સાંભળવું. તો શું સાંભળવાનું? આપણે વિચાર આવે કે અમે તો આખો દિવસ સાંભળીએ જ છીએ, પણ શું સાંભળવાનું એવું આપણને કહેવામાં આવ્યું છે કે આપણા જે વેદ પુરાણો, આપણા ગ્રંથો છે એ આપણને કહેવા માંગે છે કે શું સાંભળવાનું. ખરેખર જે ભગવાને આપણને કાન આપેલા છે તે જે કાન છે તેના જે ખાલી છિદ્રો છે એના દ્વારા જ આપણે સાંભળીએ છીએ. તો છતાં બહારનો જે ભાગ આપેલો છે એ શા માટે આપેલો છે ભગવાને? આપણે વિચાર આવ્યો કોઈ દિવસ? તો એ જે છે એ ભગવાને આપણને એ કર્ણપુટ કહેવાય છે. તો જે ખાલી બહારનો જે ભાગ છે ને એવી રીતનો છે કે અંદર કાંઈક ભરી શકાય, તો એ કર્ણપુટ છે એને આપણે ભરવાનો છે. કર્ણપુટ એટલે ઘડો, દોણો. તો એ ઘડો છે ને એને આપણે ભરવાનો છે. તો શેનાથી ભરીશું? તો આખો દિવસમાં આપણે કેટલું બધું સાંભળતા હોય, આખી જિંદગીનું સાંભળવાનો વિચાર કરો તમે, કેટલું સાંભળીએ છીએ આપણે, ગમતું ન ગમતું, ખબર ન ખબર, બધું સંભળાતું હોય. તો આ જે છે આપણા સંતો આપણને ઈશારો કરે છે, આપણા વેદો છે એ આપણને ઈશારો કરે છે કે તારે શું સાંભળવાનું છે. તો પેલી ભક્તિ જે જ્યારે પ્રહલાદજી તેની માતાના ઉદરમાં હતા, અભિમન્યુ માતાના ઉદરમાં હતા, ત્યારે જે એમણે શ્રવણમ કરેલું તે એમને બહાર બહાર દુનિયામાં આવ્યા પછી પણ કહેવાય ને કે પૂર્ણતઃ રીતે યાદ હતું. શા માટે? કારણ કે એ ભક્તિ છે. આપણને એમ લાગે છે કે ખાલી અમે સાંભળીએ છીએ, ખરેખર એ એક આપણી ભક્તિ છે. તો આપણે તેની અંદર જેટલું આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું એટલું આપણે વધારે સારું ગ્રહણ કરી શકીશું. જેવી રીતે આપણે માર્કેટમાં કાંઈ વસ્તુ લેવા જઈએ તો આપણને ખબર હોય કે આ વસ્તુ અહીંયા મળે છે અને સારી ક્વોલિટીની મળે છે, તો આપણે સારી વસ્તુ પ્રાપ્ત કરી શકીએ ને. એમ આપણા જીવનની અંદર પણ આપણે સારી ક્વોલિટીનું કહેવાય ને કે કાંઈક સારું એવું જીવનમાં લાવવું હોય તો એના માટે આપણે જાગૃત થવું પડે, તત્પર થવું પડે, તૈયાર થવું પડે. ત્યારે આજે શ્રવણમ છે એની અંદર આપણે મિથ્યા વસ્તુઓ તો ઘણી બધી સાંભળતા હોઈએ છીએ, મિથ્યા ચર્ચાઓ, મિથ્યા વાણી, મિથ્યા વિચારો, જેમાં કાંઈ તદ્દન કાંઈ પણ આપણા જીવનની અંદર કાંઈ કહેવાય ને કે ઉપયોગી ન હોય એવી બિન ઉપયોગી વાતો પણ આપણે ઘણી વખત સાંભળતા હોય અને એવી ચર્ચાઓમાં આપણને કદાચ રસ પણ હોઈ શકે. ત્યારે સંતો મહાપુરુષો એમ કે છે કે ભગવત પ્રેમી કે છે કે જ્યાં સુધી જે શ્રવણમ, જે સાંભળવું તેનો જે શ્રોતાનો જે ગુણ છે ને એ ગુણ કે છે કે બિના જાણે ન થાવે પ્રીતિ, ન થાવે પ્રીતિ તો ન જાવે ભીતિ, અને ન જાવે ભીતિ તબ તક ન થાવે પ્રીતિ. દો દો ધારી કહેવાય ને કે બે તલવાર એક મયાનમાં ન રહી શકે. તો જ્યાં સુધી આપણને ભીતિ ભગવાન ઉપર પ્રીતિ નથી થતી ત્યાં સુધી આપણો અંતરનો જે ડર છે તે જતો નથી. તો આપણે આપણા જીવનની અંદર એવું કંઈક દેવી સાંભળવું છે, આપણા ભગવત વિચારો ભગવાનના છે તેની ચર્ચાઓ છે, કથા કીર્તન છે તેની ચર્ચાઓ છે, તેવું સાંભળવાનો આપણે પ્રયાસ કરવાનો છે. આપણા જીવનની અંદર આપણા કાનને એવી ટેવ પાડવાની છે. આપણે મિથ્યા જે વસ્તુ છે, ખોટી જે આદતો છે, એમાંથી આપણા કાનને એ કુટેવ કઢાવી અને એક સુટેવ પાડવાનો પ્રયત્ન આપણે કરવાનો છે. જ્યારે આપણી પરીક્ષા આપણે લેવા લાગીએ છીએ ને ત્યારે આપણને બહુ અઘરું લાગે છે. બીજાની પરીક્ષા લેવાની હોય ને તો તો સહેલી વાત છે, પણ જ્યારે આપણી પરીક્ષા આપણે લેવા લાગીએ છીએ ને ત્યારે આપણને ખૂબ જ અઘરી લાગે છે. અને એમાં ટકવા માટે કહેવાય ને કે અડગ એવો વિશ્વાસ અને એક દ્રઢતાપૂર્વકનો નિર્ણય હોવો જોઈએ, ત્યારે જ આપણે આમાં છેલ્લે સુધી ઊભા રહી શકીએ અને આપણા જીવનની અંદર એ ગુણ લાવી શકીએ. તો શ્રવણમ એ એક ભક્તનો ગુણ છે, એક વ્યક્તિનો ગુણ છે અને એ ગુણ દરેકની અંદર છે અને હોવો જ જોઈએ. પણ એને આપણે ડેવલપ કરવાનો છે, એને આપણે બહાર લાવવાનો છે, એની આપણે ઓળખ લેવાની છે. તો આ ઓળખ ક્યારે થાય કે જ્યારે આવી કથા કીર્તન વાર્તાઓ સાંભળતા હોય ત્યારે, અને એ સાંભળ્યા પછી તેને યાદ રાખવાનું. યાદ રાખવું એટલે કે આપણને બધાને ખબર છે કે જે આપણે સાંભળ્યું હોય ને તે કહેવાય ને કે વાત વિસરાઈ જાય, ભૂલાઈ જાય. સાંભળ્યું હોય ને તો ભૂલાઈ જાય. આપણે ઘણી વખત કહેતા હોય કે બહુ સરસ વાંચતા હતા કથા, પણ ક્યાંય યાદ ન રહ્યું. કેમ યાદ ન રહ્યું? કારણ કે સાંભળવું એ ખાલી સાંભળવાની વસ્તુ નથી. ઘડો છે ને, ઘડો કીધો ને કાનને, કર્ણપુટ કીધો, તો ઘડો છે એની અંદર વસ્તુ ભરીએ તો એ કે વસ્તુ છે કેવી રીતની થાય? પીવા લાયક બને ને, તો પીવાનું છે. શ્રવણમ એટલે પીવું. તો ભગવાનના વિચારો, ભગવાનની કથાઓ, ભગવાનનો કહેવાય ને કે જે એનો આખો જીવન પર્યંતનો જે પરિચય છે તે પીવાનો છે. પીવું એટલે શું? તો આપણને આપણા એક ભજનમાં, આપણા સંતવાણીમાં કહી ગયા છે કે દયા કરીને પ્રેમે પાયો મેં તો પીધો છે ભરપૂર, પ્યાલો મેં પીધો છે ભરપૂર. તો આવા કોઈ સંતો મહાપુરુષોના જ્યારે સંતવાણી સાંભળીએ છીએ ને ત્યારે આપણને ખબર પડે કે કયો પ્યાલો પીવાનો છે. તો ભગવત રૂપી પ્રેમનો પ્યાલો પીવાનો છે. કીધું ને કે જ્યાં સુધી પ્રીતિ ન થાય ને ત્યાં સુધી આપણને એ વસ્તુની અંદર રસ નથી બેસતો, અને રસ વગરનું બધું નીરસ લાગે છે. ત્યારે ભગવાનના વિચારોની અંદર જ્યારે રસ લાગવા માંડે ને ત્યારે સમજવાનું કે ભગવાનને તો આ દુનિયા આખી પોતાનો માને છે, પણ મહાપુરુષો ઋષિઓ કે છે કે જ્યારે મને આવી કથા કીર્તન વાર્તા બધી જે વાતો છે ભગવત વિચારની, એની અંદર જ્યારે મને રસ લાગવા માંગે ને ત્યારે સમજવાનું કે ભગવાનને હું પ્યારો લાગુ છું. ત્યાં સુધી તો ભગવાનને બધા ભગવાન આપણને પ્યારા હોય, પણ આપણે ભગવાનને ક્યારે પ્યારા થાય? કે જ્યારે આ આપણી અંદર આ સદગુણ આવવા લાગે ને ત્યારે સમજવાનું કે ભગવાનને આપણે પ્યારા છીએ, અથવા તો આપણે ભગવાનની નજીક છીએ, અથવા તો ભગવાનના વિચારોની નજીક છીએ. આપણું આવું સમજવાનું છે. પછી જે શ્રવણમ એટલે જે શ્રોતા છે એના ચાર લક્ષણો બતાવવામાં આવ્યા છે. તો નવધા ભક્તિની અંદર શ્રોતાના ચાર લક્ષણો છે. તો ચાર પક્ષી સાથે શ્રોતાને બિરદાવવામાં આવ્યો છે અથવા તેને અનુલક્ષીને કહેવામાં આવ્યું છે. તો પેલું પક્ષી છે ચાતક. હવે ઘણા હજારો વર્ષો થઈ ગયા, આપણે લગભગ તેને જોયું નથી અને જોયું હોય તો ફોટામાં જ જોયેલું છે. તો ચાતક પક્ષીની એક ખાસિયત છે કે તે પોતે એમ કે મોટા ઊંચા પર્વતો ઉપર બેસી અને એક સવારની અંદર કેમ મોર ટહુકો કરે, કોયલ ટહુકો કરે, એની જેમ એ સતત બોલ્યા કરે છે કે હું પ્યાસો છું, હું પ્યાસો છું, હું પ્યાસો, એટલે હું તરસો છું, હું તરસો છું, હું તરસો છું. તો એને એક ઉદાહરણ તરીકે જોઈએ તો બીજા પક્ષીઓ પૂછે છે કે તું તરસો છો તો આ નદી, તળાવ, આટલો મોટો સમુદ્ર છે, તું પાણી પી લે ને, પર તરસો હોય તો પાણી પી લે ને, કેમ પીતો નથી એમ, તો તારી તરસ મટી જાય. ત્યારે એ ચાતક એને જવાબ આપે છે કે હું તરસો છું પણ હું આ જળ ન પી શકું. કેમ કે હું તો જે ગગન ભેદી, જે કહેવાય ને કે એકાબીજા મેઘરૂપી ઘનશ્યામ રૂપી મેઘ જ્યારે એકાબીજા અથડાય છે વાદળો, અને જે મેઘ એની વર્ષા થાય છે અને ખરેખર ચાતક પક્ષી ચાંચ ખોલીને બેસે છે અને જ્યારે એ અમૃતનું બિંદુ, મતલબ કે જે વરસાદનું પાણી જ્યારે પડે છે ને ત્યારે આખા વર્ષની અંદર ઈ ચાતક પક્ષી એક જ્યારે વરસાદ વરસે છે ને ત્યારે જ પાણી પીવે છે. પછી આખું વર્ષ જ્યારે વરસાદ વયો જાય છે ત્યાર પછી પાણી નથી પીતું. આવી એની પાછળની એક કથા છે કે ચાતક પક્ષીનો આ એક લક્ષણ છે. તો આપણને પણ, આવા ભક્તને પણ આ ચાતક પક્ષીના એક આ લક્ષણ કહેવાય ને કે સારા લક્ષણની સાથે બિરદાવવામાં આવ્યો છે કે આ ભક્તની અંદર આવો પણ ગુણ હોવો જોઈએ કે ભગવત પ્રેમી જે વિચાર છે, ભગવત રૂપી જે વિચાર છે તેના સિવાયનું બીજું કાંઈ મારે સાંભળવું નથી. આપણે આ એક ચાતક પાસેથી આવો એક, નકર તો ઘણું બધું વહેતું જાય છે આ સમાજની અંદર, કેટલું બધું છે, પણ મારે એમાંથી શું લેવાનું છે? તો કે મને જે પ્રિય છે એ જ મારે લેવાનું છે, એ જ મારે સાંભળવાનું છે, મારા કર્ણપુટની અંદર મારે એ જ ભરવાનું છે. અને બીજું આવે છે તો કે જે હંસ. હવે હંસ પણ આપણે નથી જોયો, કેટલા વર્ષો થઈ ગયા હંસ પણ નથી જોયો. તો આ હંસ છે તેની એક ખાસિયત છે. તો તેમાં શું લક્ષણ છે સારો? તો કે હંસ છે ને એને દૂધ અને પાણી મિક્સ કરીને આપે ને તો હંસ દૂધ અને પાણી, દૂધ પી જાય છે ને પાણી પડ્યું રહે છે. તો આ હંસનો એવો લક્ષણ છે. કેવો છે મિત્રો? કે જે દૂધ પાણીને જુદું કરે એનું નામ હંસ. એટલે કે જે વક્તા છે ને તે ઘણી વાણીથી બોલતા હોય છે, પણ એમાંથી મારે સાંભળવું, લેવું કેટલું અને છોડી દેવું કેટલું, એ એક વક્તા જે છે ને એને નથી જોવાનું, પણ એક શ્રોતાને જોવાનું છે. કારણ કે વક્તા તો પીરસે છે બધું, પાણી પણ પીરસે છે અને દૂધ પણ પીરસે છે, પણ મારે જો દૂધ જ પીવું છે તો મારી ચાંચમાં દૂધ જ આવવું જોઈએ, મારા કાનમાં દૂધ જ આવવું જોઈએ. આ એક હંસની ખાસિયત છે. તો એ પણ શ્રોતાના જીવનમાં આ લક્ષણ પણ આવવો જોઈએ. અને ત્રીજું બતાવ્યું છે પોપટ.
તો પોપટ તો આપણને બધાને ખબર છે કે જે પઢાવેલો પોપટ હોય ને તેને આપણને ખબર છે કે આપણે જેમ બોલીએ ને તેમ એ બોલે. રામ રામ બોલીએ તો રામ રામ બોલે, બીજા કાંઈ શબ્દો બોલીએ તો બીજા બોલે. તો આ જે લક્ષણ છે ને એ શ્રોતામાં આવવો જોઈએ કે જે મેં કાંઈ સાંભળેલું છે, જે મને કાંઈ યાદ રહી ગયું છે, તે મારે વાગોળવા માટે થઈ અને બીજાને કહેવાનું છે. ભગવાનના વિચાર હોય, વાણી હોય કે કોઈ પણ આપણે કથા કીર્તન સાંભળ્યું હોય તો મારે બીજાને કહેવાનું છે. જે મેં સાંભળ્યું છે તે જ મારે બોલવાનું છે, એટલે એને કહેવાય પોપટ. અને ચોથું આવે છે કે માછલી. હવે માછલી જોઈએ ને તો એ પાણીમાં જ જન્મે છે અને પાણીમાં જ મરે છે, એનું જીવન ત્યાં જ પૂરું થાય છે. ત્યારે કોઈ માછલીને એમ કે કે તું આવા પાણીમાં હું ખારા પાણીમાં પડી છો એમ સમુદ્રમાં, તું ચાલ હું તને લઈ જાઉં અને દૂધનો મારા ઘરે એવી વ્યવસ્થા કરું અને હું તને દૂધની અંદર રાખું, દૂધ પીવા જેવું છે એમ, આ પાણીમાં તો હું પીવું તું. ત્યારે માછલી કહે છે કે મારે તારું દૂધ નથી જોતું, હું મારો જ્યાં જન્મ થયો છે ને તેમાં જ હું મારું મૃત્યુ થશે, પણ હું પાણી છોડીને ક્યાંય જઈશ નહીં. એમ શ્રોતાને પણ એક નિશ્ચય હોવો જોઈએ કે જેમાં મને લગ્ન લાગી છે, જ્યાં મારું મન ચોંટ્યું છે એ વસ્તુ જ મારે પકડવી છે. બીજું તો ઘણું બધું સારું છે, આનાથી શ્રેષ્ઠ હશે, પણ મારા માટે તો જે મને માન્ય થયું છે, મારા મને જે માન્ય કર્યું છે, મારા વિચારમાં જે ઉતર્યું છે એ જ મારા માટે શ્રેષ્ઠ છે. આવા શ્રોતાના ચાર લક્ષણ બતાવવામાં આવ્યા છે. અને મિત્રો, જ્યારે આવું આપણે કરવા લાગીએ છીએ ને ત્યારે આપણું ખરું શ્રવણમ, પેલી ભક્તિ, એ ભક્તિ આપણા જીવનમાં આવી એમ સમજવાનું. તો આજે પ્રહલાદ અને શબરીબાઈ જ કરી ગયા એવું નથી, આપણે પણ કરવાનું છે. આપણા જીવનમાં પણ આપણે નવધા ભક્તિ લાવવાની છે અને એના માટે આપણે સતત પ્રયત્ન કરતા રહીશું. આના પછીની જે ભક્તિ છે એ આપણે આગળના વિડીયોમાં લાવીશું, એના વિશેની વાતો કે કેવી રીતે કરી શકીએ. તો બીજી ભક્તિ આવે છે કીર્તનમ, તો એ કેવી રીતે કરી શકીએ, તો એના માટે આપણે ફરી મળીશું ત્યારે વાતો કરીશું. આજનો વાક પુષ્પ ભગવાનના ચરણે ધરીએ અને અસ્તુ.
સરસ મમ્મી, નવધા ભક્તિ વિશે તમે સારું સમજાવ્યું. તો તમને અમારી માહિતી સારી લાગી હોય તો શેર કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.